મધ્યપ્રદેશમાં બે ભાઈઓનું 35 વર્ષ પછી થયું મિલન. મધ્યપ્રદેશના રીવા જિલ્લાના દેવરા ગામનો યુવાન રામનાથ હનુમાન પ્રસાદ શુકવાહા, ઉંમર વર્ષ 30, ગુમ થતા તેના પરિવારજનોએ સતત 5 વર્ષ સુધી તેની શોધ ચલાવી હતી. ક્યાંય પણ તેના કોઈ ખબર અંતર ન મળતા પરિવારજનો ખૂબ જ નિરાશ થયા હતા. તે વિવિધ રાજ્યોના અનેક શહેરો, ગામડાઓમાં રખડતો ભટકતો રહ્યો હતો. ક્યાંક ખાવા તો ક્યાંક સૂવા ન મળ્યું. અનેક મુશ્કેલીઓ વેઠતો છેલ્લે તે એકાદ મહિના પહેલા સૌરાષ્ટ્રના સોમનાથના નિરાધારનો આધાર માનવ સેવા ટ્રસ્ટ મધ્યે પહોંચ્યો હતો. ત્યાંથી સંસ્થાના સંચાલકો જનકભાઈ તથા ધ્રુવભાઈ સોલંકી તથા સ્ટાફ સર્વે તેની ખૂબ જ સારી સેવા કરી. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર પ્રબોધ મુનવરના માર્ગદર્શન, માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સોમનાથ આશ્રમની મુલાકાતે ગયા હતા, ત્યારે રામનાથ કુશવાહાને સાથે ભુજ લઈ આવ્યા હતા. પાલારા આશ્રમ સ્થળે તે માત્ર 21 દિવસનો મહેમાન બન્યો. મધ્યપ્રદેશના રીવા જિલ્લાની પોલીસની મદદથી તેનું ગામ પરિવાર શોધી કઢાયા. સમાચાર મળતા જ પરિવારજનોએ વિડીયો કોલ કરી ખાતરી મેળવી. 3.5 દાયકા જેટલો સમય વીતી ગયો હોય, ઓળખ થવી મુશ્કેલ કાર્ય હતું, પણ સમાચાર મળતા જ તેના ભાઈ શ્યામલાલ કુશવાહા અને તેમના મિત્રો ભુજ આવી પહોંચ્યા હતા. બંને ભાઈઓનું 35 વર્ષે મિલન થતાં બંને એકબીજાને ભેટી પડતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા અને બંને ભાઈઓની આંખો અશ્રુભીની બની ગઈ હતી. પણ ભાઈ ભાઈ વચ્ચે 35 વર્ષ પછી ઓળખ કરાવવી મુશ્કેલ બન્યું હતું. તેના નાના ભાઈએ 35 પ્રશ્નો પૂછતા મોટા ભાઈએ 35 પ્રશ્નોના લેખિતમાં સાચા જવાબો આપ્યા હતા. દરેક સગા સંબંધી તથા મિત્રો, સાસરા પક્ષ દરેકના ગામો નામો પૂછતા સાચા નામો લખતા તેમજ રામનાથને બચપણમાં માથામાં વાઘેલો ઘા ચેક કરતા માથામાં નિશાન મળતા જ બંને ભાઈઓ અને મિત્રો ભારે રુદન સાથે એકબીજાને ભેટી પડ્યા હતા. તેના નાના ભાઈના જણાવ્યા અનુસાર રામનાથના ઘર છોડવાની ઘટનાથી ચિંતિત માતા પિતા મૃત્યુ પામ્યા. તેની પત્નીને બાળક અવતરે તેના 4 દિવસ પહેલા તેણે ઘર છોડ્યું હતું, જેથી પોતાની દીકરીનું મોઢું પણ તેણે જોયું નહીં. દીકરીની સાર સંભાળ તેના કાકા શ્યામલાલ કુશવાહાએ લીધી હતી. તેની પત્ની તેના ઘર છોડ્યા પછી થોડો વર્ષ સુધી તેની રાહ જોયા પછી બીજા લગ્ન કરી લીધા. દીકરીની જવાબદારી લેનાર કાકા શ્યામલાલે દીકરીનો લગ્ન પ્રસંગ પૂરો પાડ્યો. આજે 3.5 દાયકા પછી રામનાથ મળી આવતા પરિવારજનો ખુશખુશાલ છે. પરિવારોની ખુશી બેવડાઈ છે. રામનાથ કુશવાહા ઘરેથી નીકળ્યો ત્યારે 30 વર્ષનો હતો, આજે તે 65 વર્ષનો થઈ ચૂક્યો છે.
માનવજ્યોત સંસ્થા ભુજને મોટી સફળતા મળી હતી. અગાઉ 33 વર્ષથી ગુમ પુરુષનું ઘર જ્યારે આજે 35 વર્ષથી ગુમ પુરુષનું ઘર પરિવાર શોધી કાઢ્યા હતા. અગાઉ 25 વર્ષથી ગુમ 30 મહિલા પુરુષ તથા 10, 15, 20 વર્ષથી ગુમ 258 મહિલા પુરુષોને માનવજ્યોત સંસ્થાએ શોધી આપતા પરિવારજનો ખુશખુશાલ બન્યા હતા. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, દીપેશ શાહ, કનૈયાલાલ અબોટી, સહદેવસિંહ જાડેજા, રફીક બાવા, હિતેશ ગોસ્વામી, ઇરફાન લાખા સહભાગી બન્યા હતા. પરિવારજનોએ માનવજ્યોત સંસ્થાનો આભાર માન્યો હતો.